मातृभूमि न्यूज मातृभूमि आवाज मातृभूमि के लिए સરથાણા વિસ્તારમાં આવેલી એકસો ને અઠ્ઠાણું વિધાનસભા કામરેજના ધારાસભ્ય સભ્ય પ્રફુલભાઈ પાનસીયાના કાર્યાલય પર ગણપતિના પંડાલમાં તે વિસ્તારના સોસાયટીના પ્રમુખો અને કાર્યકર્તાઓનું સ્વાગતનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના પ્રમુખો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા કોવિડ સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ શું કાર્યક્રમ હતો આજે આજનો કાર્યક્રમ આજે નવમો દિવસ છે ગણેશ સ્થાપના થઈ અને અને આપ જાણો જોઈએ બી રીતે સમસ્ત દેશની અંદર ગણેશ સ્થાપનાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે આવતીકાલે એમનું નિવેદન કર્યું પણ અમે કરીએ કે અમારા વિસ્તારના અમારા જે ધારાસભ્ય છે માન્ય એ જે ગુજરાત રાજ્યના શિક્ષણ મોદી એમનો કોન્સેપ્ટ આ વખતે અલગ હતો એમણે એવો કોન્સેપ્ટ કર્યો કે આપણે એક જગ્યા પર સામૂહિક રીતે કામરેજ વિધાનસભા પરિવાર વતી જો ગણેશ સ્થાપના કરીએ તો આપણા તમામ કાર્યકર્તાઓ પાર્ટીના કાર્યકર્તાઓ આપણા સુભેચ્છકો આપણી સોસાયટીના જે કોઈ આપણા મતદારો શુભેચ્છકો એ આવી શકે અને એમણે એના જે સંકલ્પ હતો મતલબ એને જે કોન્સેપ્ટ હતો એને સંકલ્પ બનાવી અને એને કરિતા છે પણ આજે એ સાબિત થાય છે આપ જોઈ શકો છો તમે લગભગ અહીંયા આવ્યા ત્યારે જોયું હશે કે તમામ મહિલા કાર્યકર્તાઓ પુરુષ કાર્યકર્તાઓ નિરીક્ષકો સોસાયટીના મતદારો સહિત તમામ અહીંયા હાજર રહ્યા અને એમની જે અમારા ધારાસભ્યની જે કોન્સેપ્ટ હતો કે પરિવાર ભાવના જાગે આજે એ તરી થયું છે અમને દેખાય છે પણ આજે એક વાત એ છે કે અમારા માન્ય ધારાસભ્યશ્રી પસંદ જગ્યાનું કારણ એ છે કે આપણા પ્રધાનમંત્રી શ્રી ગુજરાતના પ્રવાસો હોય હવે અમારા ધારાસભ્ય મંત્રી હોય એમની પોતાની સ્વતંત્ર કંઈક જવાબદારી હશે સાહેબ અહીંયા હાજર રહી શક્યા નથી જે ગાંધીનગર પણ અમને બધાને અહીંયા કર્યું છે અને અમને લાગે છે કે અમે પરિવાર ભાષાથી કરી શક્યા જે અત્યારે આપ જોઈ શકો છો અને આપણે દેખાય ઓકે જી પ્રભુ એકસો અઠાવન કામરેજ આ ધારાસભ્ય અને રાજ્યના મંત્રી પ્રફુલભાઈ પાંચિયા દ્વારા અને એમના માર્ગદર્શનની અંદર આયોજિત આ ગણપતિ દાદાના જે આ મંડપની અંદર આયોજન કરી અને ગણપતિ દાદાનું આપણે જે હર્ષભેર આનંદ ઉલ્લાસ સાથે આપણે ઉજવણી કરતા હોઈએ છીએ એકસો અઠ્ઠાવન વિધાનસભાની અંદર પણ આપણે ગણપતિ દાદાની સ્થાપના કરી અને અમારી વિધાનસભાની અંદર જે પણ અમારા અમારા કાર્યકર્તા મિત્રો સોસાયટીના પ્રમુખ અને સામાજિક અગ્રણીઓ જે વ્યક્તિઓ જે આ વિધાનસભાની અંદર સંયુક્ત રીતે જોડાયેલા છે અને અમારા ધારાસભ્ય અને મંત્રીશ્રીના માર્ગદર્શન નીચે અલગ અલગ સોસાયટીના પ્રમુખો અમારા કાર્યકર્તાઓને દર દરરોજ અહીંયા બોલાવી તેમનું સન્માન કરવાનું અને આ ગણેશ ચતુર્થી અલગ અલગ રીતે સારી રીતે કેવી રીતના ઉજવી શકાય અને અમારી વિધાનસભાના જે બીજેપી પરિવાર છે પારિવારિક ભાવનાથી જોડાઈ રહે અને કાર્યકર્તા મિત્રો અને સામાજિક અગ્રણીઓ આ ગણેશ ચતુર્થી અને દાદાનો લાભ લે અને દરરોજ સાથે મળી આરતી કરીએ અને એક સારું આપણું સાંસ્કૃતિક વાતાવરણ ઉપસ્થિત થાય એ એ હેતુ માટે રેગ્યુલર કાર્યકર્તા મિત્રો અને દરરોજ અલગ અલગ સામાજિક અગ્રણીઓ અને અને અલગ અલગ સોસાયટીના પ્રમુખોને દરરોજ બોલાવી એનું સન્માન કરવામાં આવે છે અને સરસ રીતે અહીંયા આપણે ગણપતિ દાદાનું દરરોજ તેમનું આરતી કરવામાં આવે છે અનેક સાંસ્કૃતિક સારું વાતાવરણ તૈયાર થાય એના માટેના મંત્રીશ્રીના માર્ગદર્શન મુજબ આયોજન કરવામાં આવે છે